નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે અને એ પણ એક શેરના બદલામાં બે બોનસ શેર કંપની આપવાની છે. તો આ કઈ કંપની છે અને ક્યારે, એટલે કે આની રેકોર્ડ ડેટ કંપનીએ ક્યારે રાખી છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ બોનસ શેરનો લાભ મળે, એક શેર સામે બે શેરનો. અને મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, થાયરોકેર કંપનીએ 1:2ના રેશિયોમાં બોનસ ઇસ્યુની જાહેરાત કરી છે, એટલે કે દરેક એક શેર ઉપર બે શેર ફ્રીમાં મળશે. આ સમાચાર બાદ રેકોર્ડ ડેટ પહેલા જ રોકાણકારોના ધ્યાનમાં છે, એટલે કે આ કંપનીના શેર રેકોર્ડ ડેટ પહેલા જ રોકાણકારોના ધ્યાનમાં છે. 2026 FY26માં શેર પહેલેથી જ 138% ઉછળી ચૂક્યો છે અને છેલ્લા 2 મહિનામાં 40%નું રિટર્ન આપી ચૂક્યો છે. કંપનીએ ક્વાર્ટર 2માં મજબૂત પરિણામો આપ્યા છે, ડિવિડન્ડ પણ આપ્યું છે અને ચાર્ટ પણ સ્ટોક મજબૂત દેખાઈ રહ્યો છે. રેકોર્ડ ડેટ આની 28 નવેમ્બર 2025 છે, એટલે કે જે રોકાણકારો આ દિવસ સુધી શેર હોલ્ડ કરશે તેમને દરેક એક શેર ઉપર બે બોનસ શેર મળશે. એટલે કે કંપની છે થાયરોકેર અને કંપનીએ એક શેરની સામે બે શેર આપવાની જાહેરાત કરી છે. 28 નવેમ્બર આ બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે. એટલે જો તમારા જોડે શેર હોય અને 28 નવેમ્બર સુધી તમે જો આ શેર હોલ્ડ કરી રાખો, તમને એક શેર સામે બે શેર ફ્રીમાં મળશે. શેરના પરફોર્મન્સની વાત કરીએ તો આ શેર 52 વીક લો 658 રૂપિયાથી 128% ઉપર છે અને 52 વીક હાઈ 1614 રૂપિયાથી માત્ર 7% જ નીચે છે. છેલ્લા 2 મહિનામાં 40%નું રિટર્ન આપી ચૂક્યો છે. FY25ની શરૂઆતથી અત્યાર સુધીમાં 303%નું બમ્પર રિટર્ન આપ્યું છે, એટલે કે લગભગ 4 ગણું રિટર્ન થઈ ગયું રોકાણકારોનું. કંપનીનું માર્કેટ કેપ 7,859 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું, જે એક નાના સેગમેન્ટના હેલ્થ કેર સ્ટોક માટેનું મોટું લેવલ છે. પછી વાત કરીએ કે થાયરોકેરે પહેલીવાર બોનસ શેર આપવાનો નિર્ણય કર્યો છે અને એ પણ 1:2ના રેશિયોમાં, એટલે કે જો તમારી પાસે 100 શેર હશે તો તમને 200 બોનસ શેર મળશે અને ટોટલ તમારા 300 શેર થઈ જશે અને શેરનો ભાવ પણ એ મુજબ એડજસ્ટ થઈ જશે. રોકાણકારો માટે લિક્વિડિટી વધશે, કુલ શેરોની સંખ્યા વધશે, પણ કંપનીનું વેલ્યુએશન તો એ જ રહેવાનું છે. કંપનીએ 2025માં બે વખત ડિવિડન્ડ આપ્યું છે, જુલાઈમાં 21 રૂપિયા પ્રતિ શેર અને ઓક્ટોબરમાં 7 રૂપિયા પ્રતિ શેર, એટલે કે બોનસ પ્લસ ડિવિડન્ડ અને શેર હોલ્ડર્સ માટે સતત વેલ્યુ ક્રિએશન બની રહ્યું છે. પછી આ કંપનીમાં પ્રમોટરની હિસ્સેદારી 71.06% છે. પબ્લિક શેર હોલ્ડિંગ 28.94%. આટલી મોટી પ્રમોટર હિસ્સેદારી સામાન્ય રીતે મજબૂત વિશ્વાસનું સંકેત માનવામાં આવે છે. એફઆઈઆઈ દ્વારા શેરમાં ખરીદી ચાલુ છે. એક્સચેન્જ ડેટા મુજબ સપ્ટેમ્બર 2024માં એફઆઈઆઈસની હિસ્સેદારી 1.93% હતી, જે સપ્ટેમ્બર 2025માં વધી 4.85% થઈ ગઈ છે. જ્યારે માર્ચ 2025માં આ હિસ્સો 2.41% હતો, જે સપ્ટેમ્બર 2025માં 4.85% થયો. એટલે કે એફઆઈઆઈ છેલ્લા 9 મહિનાથી શેર ખરીદી રહ્યા છે. પછી ક્વાર્ટર 2ના પરિણામ જોઈએ તો કંપનીએ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં જોરદાર વૃદ્ધિ દર્શાવી છે. નેટ પ્રોફિટ 81.6% વધી 47.90 કરોડ થયો છે અને નેટ સેલ્સ 22.1% વધી 216.53 કરોડ થયું છે. કમાણી અને બિઝનેસ બંને ઝડપમાં છે, જે સ્ટોકની તેજીને સપોર્ટ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે થાયરોકેર લિમિટેડના શેર વિશે, જે કંપની રોકાણકારોને એક શેર સામે બે બોનસ શેર આપવાની છે. આના માટે રેકોર્ડ ડેટ 28 નવેમ્બર 2025 છે, એટલે કે 2 દિવસ રહીને જ છે. જો તમારા જોડે શેર હોય અને 28 તારીખ સુધી તમે હોલ્ડ કરો તો તમને એક શેર સામે બે શેર ફ્રીમાં મળે અને ટોટલ તમારા જોડે ત્રણ શેર થઈ જાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.